જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં સાબુદાણાને બાફીને એકદમ છૂટી છૂટી એવી સાબુદાણાની ખીચડી બનાવી હતી. તો તેની માટે આપણે સાબુદાણાને પલાળવાના જ મહત્વના છે. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. તેની સામે આપણે એક જ કપ જેટલું પાણી લેવાનું. જેટલા તમે સાબુદાણા લ્યો ને તેટલું જ પાણી લઈ અને તેને ત્રણથી ચાર કલાક પલાળી દેવાના. મારે અહીંયા સવારના કરવાની હતી તો મેં તેને આખી રાત પલાળી દીધા છે. તમારે જો સાંજે કરવી હોય તો ત્રણથી ચાર કલાક પણ પલાળી શકો છો. તો જો પલળીને આપણા સાબુદાણા એકદમ સરસ એવા થઈ ગયા છે અને તેમાં પાણી પણ એકદમ શોષાઈ ગયું છે અને આવા છૂટા છૂટા કોરા થઈ ગયા છે. આવા જ આપણે સાબુદાણા કરવાના છે. જો તમારે થોડું પાણી હોય ને તો તમારે જાળીવાળા વાસણમાં પાણીને નિતારી દેવાનું ને આવા કોરા કરી લેવાના, તો જ તમારી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બનશે ને એકદમ તમારા સાબુદાણાનો એક એક દાણો છૂટો છૂટો થશે. હવે આપણે સાબુદાણામાં જરૂર મુજબ મીઠું, એક ચમચી ખાંડ અને એક ચમચી તેલ નાખી અને તેને આપણે મિક્સ કરી લેવાના છે. તો હવે આપણે સાબુદાણાને બાફવાના છે. તો જેમાં પણ તમારે ડીશમાં બાફવાના હોય ને સ્ટીમ કરવાના હોય ને તેમાં તમારે તેલ લગાવી દેવાનું અને બધા સાબુદાણાને તેમાં નાખી અને એક સરખા એવા ફેલાવી દેવાના છે. આવી રીતે તમે જો આવી રીતે બનાવશો ને તો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બનશે. હવે તેને આપણે પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. ફક્ત પાંચ જ મિનિટમાં તમારા સાબુદાણા બફાઈ જશે. ત્યાં સુધીમાં આપણે અડધી વાટકી જેટલા મેં અહીંયા મગફળીના બી લીધા છે, તો તેને પણ આપણે ક્રશ કરી લેશું. તમે આની જગ્યાએ ખાંડી પણ કરી શકો છો અને અધકચરા આવી રીતે વાટી લેવાના. ત્યાં સુધી આપણા સાબુદાણા પણ બફાઈ ગયા છે. તો હવે તેને થોડી વાર માટે ઠંડા કરી લેશું. તો જુઓ એકદમ એવા આપણા પાણી જેવા થઈ જશે સાબુદાણા, ક્રિસ્ટલ જેવા થઈ જશે. હવે જે આપણે માંડવીનો ભૂકો કર્યો છે ને તે આમાં નાખી દઈશું અને તેને આપણે હવે મિક્સ કરી લેશું આવી રીતે. અને જો આવી રીતે તમારે ચમચી વડે સાબુદાણા છૂટો ન પડતો હોય ને તો તમે હાથેથી પણ, હળવે હાથે પણ તમે આવી રીતે તેને એક દાણો છૂટો કરી શકો છો. તો એકદમ આસાનીથી તમારે સાબુદાણા એકદમ છૂટા છૂટા થઈ જશે. તો હવે આપણે તેનો આપણે વઘાર કરી લેવાનો છે. તો તેની માટે મેં અહીંયા બે ચમચી જેટલા તેલને ગરમ કરી લીધું છે. તેમાં આપણે ગરમ થઈ જાય એટલે એક જીરું નાખી દઈશું. એક મેં મોરું મરચું નાખ્યું છે, તેને ઝીણું સમારી દીધું છે અને એક બટેકાને મેં બાફી લીધું હતું, તેને પણ ઝીણું સમારી અને એક મિનિટ માટે તેને આપણે કૂક કરી લેવાનું છે. હવે તમે જે મસાલા તમે વ્રતમાં ખાતા હોય ને તે નાખવાના. તો તમે મેં અહીંયા કાળી મરીનો ભૂકો, હળદર, લાલ મરચું અને થોડું બટેકા જેટલું જ આપણે મીઠું નાખવાનું અને લીંબુનો રસ નાખી દઈશું. હવે તેને પણ આપણે એક મિનિટ માટે કે અડધી મિનિટ માટે કૂક કરી લેવાનું છે. હવે આપણે સાબુદાણા અને માંડવીના ભૂકાને જે આપણે મિક્સ કરેલું હતું તે નાખી દઈશું. તો જો એક એક દાણો તમારો આ સાબુદાણાનો છૂટો છૂટો જ તૈયાર થશે. હવે તેને પણ આપણે ગેસની ફ્લેમને ધીમી રાખી અને હળવા હાથે પહેલાં આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો જો તમે મિક્સ કરતા હશો ને ત્યારે તમને એવું લાગશે કે એક એક દાણો તમારો એકદમ છૂટો છૂટો બન્યો છે. તો છે ને એકદમ સરળ રીતે તમે આને બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે ને તમારો એક એક દાણો સાબુદાણાનો એકદમ છૂટો છૂટો બનશે. તો આપણી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે ગરમ ગરમ પીરસશું. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.